નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ઉત્તર ભારત સહિતના વિવિધ પ્રાંતના લોકો અંકલેશ્વરને કર્મભૂમિ બનાવી વસવાટ કરે છે. અંકલેશ્વર શહેરમાં દિવાળી પર્વની ઉજવણી બાદ હવે છઠ્ઠ પૂજાનો માહોલ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વરમાં સૌથી વધુ ગડખોલ પાટિયા વિસ્તારમાં ઉત્તર ભારતીય પરિવાર વસવાટ કરે છે, જેથી છઠ પૂજાની ઉજવણી માટે ગડખોલ પંચાયત દ્વારા વિશેષ તૈયારી કરવામાં આવી છે, જેમાં મીઠા ફેક્ટરી પાસે કેનાલ ઉપર બેડી ઊભી કરવામાં આવી રહી છે. તેમજ અંબિકાનગર ખાતે કુંડની સફાઈ કરવામાં આવી છે. તેમજ નહેર કુંડ સહિતની સફાઈ કરાવી ત્યાં બેડી ઊભી કરી તેનું રંગ રોગાન કરવામાં આવી રહ્યું છે. આ કઠોર વ્રતના પ્રારંભ પૂર્વે અંકલેશ્વરના ગડખોલ, સારંગપુર, ભડકોદરા, કોસંબડી, કાપોદ્રા, સંજાલી, પાનોલી સહિત ગામમાં છઠ પૂજાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
उत्तर भारतीयों के लिए बहुत बड़ा त्यौहार छठ पूजा है। ये छठ माता की कृपा से किसी भी व्यक्ति को जो इसकी पूजा श्रद्धा से करता है, उसकी सब मनोकामना पूर्ण होती है। इसी बात को देखते हुए हमने यहाँ पर सनातन इंटरनेशनल एकेडमी स्कूल के सामने नहर के किनारे काफ़ी परेशानियाँ थी लोगों को, तो ये हमने जवाबदारी ली। प्रत्येक प्रकार का खर्चा ये हम खुद करते हैं, तमाम साफ सफाई से लेकर हर चीज़ तक कर, और शाम को यहाँ बैठ के बड़े अच्छे ढंग से काफ़ी संख्या में लोग यहाँ आते हैं और बड़े भक्ति भाव से माता रानी की पूजा करते हैं और मनोकामना पूर्ण होती है। इसलिए हम सभी से निवेदन करेंगे, एक बार प्रेम से बोलिए जय छठी माता की।
Pintu Modi, Jansakshi news, Ankleshwar.